કુદરતી મારો મેળ આવી ગયો. મને કે તમે શું કહો છો પ્રતિમંત્રી? મેં કીધું કાંઈ નહીં. એ કે તમને શું આદેશ? મેં કે અમને આદેશ એ છે બે દી પહેલાં કે એમએલએ ક્વાર્ટર ઉપર હાજર રહેવાનું છે બે દિવસ. કે પછી મેં પછી અમારા કચ્છની જનતાની અપેક્ષા છે કે કચ્છના છ ધારાસભ્ય બીજેપીના, સંસદ બીજેપીનો સાત ટર્મથી, જિલ્લા પંચાયત પ્રમુખ બીજેપી, છ તાલુકા બીજેપી, તો અમારે કચ્છની જનતાનું એવું છે કે અમને મંત્રી પદ મળવું જોઈએ કચ્છને. તો એ કે પછી ફોન નહીં આવે તો ફોન નહીં આવે કે એકસો બાસઠ નથી આવવાના, જેનો પણ નંબર લાગે એ પચીસ જણા કે છવ્વીસ જે નિયમ હોય એ પ્રમાણે મળશે. ઠીક છે. પછી આપણે મંત્રીમંડળનું નામ આવ્યું. હું તો આપણી પહેલા અપેક્ષા લઈને આપણા કંઈ થાય નહીં, આપણે આપણ માણસ. તો મેં કીધું હવે સાહેબને મળ્યું અત્યારે તો એ શિક્ષણના જાણકાર છે, બરાબર છે, તો એ લેખે લાગી આપણું કામ કરશે. કેશુભાઈને મળત તો એ ઝીણી ઝીણી વાતું એ ખેંચી ખેંચીને કાંઈ ને કાંઈ આપણા કામ સારા જ થાય. તું સાંભળ તો સાંભળ પહેલાં મારી વાત, પણ એમ કરી અને કામ સારામાં સારા કામ આપણા થાય. પછી માલતીબેનને દે તો એક દીકરી તરીકે, લેડીઝ તરીકે કામ એ પણ કઢાઈ આવે. અનિલભાઈને દવેને દે એ કંઈક વર્ષના પીક નેતા અને જાણકાર, અનુભવી, અને તો ગમે બ્રાહ્મણ એ ગમે વેચી કરાવીને પણ કામ કરાવો આપતા. વાત રહી વિરેન્દ્રસિંહને, એને દે તો એ ખાલી બેઠા તો એની બીકમાં કામ થતું પડે. એટલે આપણે કચ્છ કચ્છ ક્યાં નુકસાનમાં નથી. અને અત્યારે હતી મળી આપણે એટલે મારું કહેવાનું, કચ્છના ભાઈઓ બધા સક્રિય પોતપોતાના ગામમાં, જે જેનું ગામ હોય એ તમે બાર મહિનામાં ત્રણ મહિને જાઓ, ગામની મિટિંગ બોલાવો. આપણે એનામાં જે કામ છે, જેની જે લોન ખપતી હોય, સબસિડી ખપતી હોય, જે તેના વિભાગમાં કાયદેસર નીતિ પ્રમાણે. અરે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, અત્યારે તમને ગાયની લોન મળે, બકરીની લોન મળે, ઘેટાની, ઊંટની, ભેંસની, બરાબર, એક એક વિભાગ, સિલાઈ મશીન વાળો તો એને પણ મળે. તો એની ગાઈડલાઈનની જરૂર હોય તો તમે ગાઈડલાઈન લો કે જિલ્લા પંચાયત પ્રમુખ નથી કે હાલો હાલો ભેગો કે આપણે કેડીસીનું કામ છે, તો એને તમારા ગામનો વિકાસ થાય, તમારું સારું લાગે, તમે એમાં જાઓ. હવે અત્યારે શું છે, એક જ વાત કરતો પછી જમવાનો ટાઈમ થાય છે, તમે ઉઠી જશો. તો અત્યારે પોઝિશન શું છે ખબર છે ગામડામાં?
બધી ઓળખાણની વાત કરીને પહેલાં શું હતું કે નાના નાના છોકરા હોય એટલે આખા ગામમાં રમતા હોય, ફરતા હોય, ભણતા હોય. પણ તે પછી વેકેશનમાં બધા બહાર ભણતા તો વેકેશનમાં ગામડામાં આવે. હવે અત્યારે પરિસ્થિતિ શું છે કે નાનો છોકરો કાંઈક સમજણો થાય એટલે એની પેલી બેસાડવાનો, એટલે સવારે પાંચ વાગે એની માં ઉઠ ઉઠ ઉઠ, એ ઉઠે, હજી મોટું ધોવે ન ધોવે, નાસ્તો કરે ન કરે, અને ગાડી આવે ક્યાં? એના ઘરના ઝાપા કરે, એટલે એ જાય નિશાળ.
આજે ભુજ નગરપાલિકા દ્વારા જે સ્નેહમિલન ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રાખવામાં આવ્યો હતો, એમાં આજે આપણા જિલ્લાના પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ તેમજ પાર્ટીના તમામ હોદ્દેદારો અને મને પણ આમંત્રણ આપેલું, હું પણ આવેલો. વાત રહી આત્મનિર્ભર, આત્મનિર્ભર ને એટલે એનામાં આપણે જોઈએ તો મૂળ અમારી કચ્છની સંસ્કૃતિ છે અને જે પરંપરા છે આત્મનિર્ભર, એટલે પહેલેથી અમારા કચ્છમાં જે ભરત ગૂંથણના કામ, સુતારી કામ, ખાડાના, રમકડાના, આ આપણે નવરાત્રિમાં ગરબા, કુંડળા, આ બધી વસ્તુ જે બનતી, શેટર છે, સાલું છે, એ પહેલેથી અમારા. પણ વચ્ચેના ગાળામાં એ બધાને કોઈ ગ્રાહક નહીં અને કોઈ એના ઉપર એટલું ધ્યાન ન દેવાતું, એના કારણે એ બધું બંધ થતું હતું. અને અત્યારે ત્યાં જ્યારથી મુખ્યમંત્રી ગુજરાતના મોદી સાહેબ બન્યા, પછી દેશના વડાપ્રધાન બન્યા, ત્યારથી આ લોકોને બધાને સક્રિય કર્યા અને એને જ્યાં જ્યાં એનો હક મળવો જોઈએ એને લોન, સબસિડી જે પણ રીતે સક્રિય કરી. અને અત્યારે તમે કચ્છમાં જોઈ રહ્યા છો કે ધોળાવીરા હોય, સફેદ રણ હોય કે આખો અમારો બની વિસ્તાર કહેવાય, આખા વિસ્તારમાં જે જાગૃતિ આવી છે લોકો અને સ્થાનિક જે ગામડા જે સ્થળાંતર થઈ રહ્યા હતા એ પણ એના લીધે અટકી ગયા છે. અને સારો એવો ઘર બેઠે આ લોકોને આત્મનિર્ભર ગુજરાત સરકાર આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અને વડાપ્રધાન દ્વારા આજે દૂધની ડેરી હોય તો એ જે લોકો હોય એ ખેતી કરી શકે, પશુપાલન કરી શકે અને દિવસના આ ભરત ગૂંથણ કે છાશ દૂધમાં એનામાં જે પણ કમાણી આવે, દૂધ વેચે પછી એના ઘી, જે ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી કરી અને સારી રીતે આ બધા ધંધો કરી રહ્યા છે. જેના લીધે આ બોર્ડર વિસ્તાર છે, દેશ દેશના છેવાડાનો જિલ્લો છે, તો તેના લીધે આ પબ્લિક બધી ટકી રહી છે. અને અત્યારે સરકારશ્રી તરફથી ઘણી યોજનાઓ જે ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, એના લીધે ગામડાનું કામ ડેવલપનું પણ થઈ રહ્યું છે આજે. તો આજે આ પ્રોગ્રામમાં મુખ્ય વક્તા તરીકે મેં જે પણ મને ધ્યાન હતું અને ખાસ કચ્છમાં જે વસ્તુ છે એ બધું લોહારની હોય, અનેક તલવારો, આ તાળા, આ બધી અનેક વસ્તુ અહીંયા કચ્છમાં બધી, કચ્છમાં કોઈ વસ્તુ બનતી નહીં, વસ્તુ નથી. એવા અમારા કને કારીગરો, એવા જૂના જમાના પગે બધા આત્મનિર્ભર, કોઈ પૂજારી હોય, ગમે એ મંદિર હોય, જુઓ એક એક જ્ઞાતિનો અમારો મતિયાદેવ હોય, સુમરી દાઢી હોય, આશાપુરા, નારસર, કોટેશ્વર હોય, સફેદ રણ હોય, લોકોને તમામ વિસ્તારના, આ કચ્છમાં હજાર ગામ છે તેમાં ચારસો ને સાઠ ગામ મારા ત્રણ તાલુકામાં આવે, નલિયા, લખપત, નખત્રાણામાં, તો તમામમાં આ સરકારનો પૂરેપૂરો લાભ લઈ રહ્યા છે અને અમે પણ પૂરેપૂરી મહેનત કરી રહ્યા છીએ.
આજરોજ ટાઉન ટાઉન હોલ મધ્યે વોર્ડ નંબર સાત, આઠ, નવ, દસ અને અગિયાર ટોટલ પાંચ વોર્ડનું આપણે દિવાળી બાદ સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખેલ હતો. તેની અંદર અલગ અલગ સોસાયટીમાંથી અલગ અલગ ગરબી મંડળ, અલગ અલગ ગણેશ મંડળ, તમામ જે પાંચે પાંચ વોર્ડની અંદરથી તમામ આગેવાનો છે, પ્રમુખો છે, મહામંત્રીઓ છે, તમામ વિસ્તારના પ્રતિનિધિઓ છે, તમામ આજે આવેલા હતા અને ટાઉન હોલ મધ્યે આજે કાર્યક્રમ કરેલ હતો. હજારથી પંદરસો માણસની સંખ્યા અત્યારે અંદર બેઠેલી હતી. ત્યારબાદ અલગથી આપણે ખુરશી રાખેલ હતી અને બહાર પણ પબ્લિક ઘણી ઉભેલ હતી. એટલે આ આપણે દેખાઈ આવે છે કે ભુજ નગરપાલિકા અને ભુજના વોર્ડોનો વિકાસ આપણે જે કર્યો છે એ સાર્થક થયો છે અને અહીંયા પબ્લિક આવી છે. અને ભારતીય જનતા પાર્ટી એટલે શિસ્તબદ્ધ પાર્ટી, સૌનો સાથ સૌનો વિકાસ. ખાસ કરીને આ નવું આયોજન જે પાર્ટી તરફથી અમને કહેવામાં આવ્યું તો અલગ અલગ વોર્ડોના અલગ અલગ આગેવાનોને અમે મળ્યા, અલગ અલગ પ્રશ્નો એમના જાણ્યા, અલગ અલગ અમે જે આયોજન કરેલું છે તે તેમને માર્ગદર્શન આપ્યું. અમે જે રોડ રસ્તા કર્યા, પાણી ગટરની સમસ્યા ન થાય તેના માટેનું આયોજન કર્યું, એ બદલ અમને અભિનંદન પાઠવ્યા. અને ખાસ કરીને અલગ અલગ વોર્ડમાંથી જે જે પ્રશ્નો છે તે અમને સાંભળવા મળ્યા કે ભાઈ વોર્ડ નંબર આઠમાં શું તકલીફ છે, નવમાં શું તકલીફ છે, અગિયારમાં શું તકલીફ છે. તો સૌનો સાથ સૌનો વિકાસ એક સાર્થક સ્વરૂપે આજે જે દિવાળી બાદ અમે સૌ સાથે મળીને આયોજન કરેલું હતું તો આ પણ અમને જાણવા મળ્યું. અને આપના માધ્યમથી કહેવા માગું છું કે ભુજ શહેર માટે આપણે નવું અટલ ભવન આપ્યું છે, જે મહાનગરપાલિકા પણ દરજ્જો મળે તો પણ એ ભવન આ કામ આવે એવું છે. અને ખાસ કરીને ભુજનો પ્રાણ પ્રશ્ન જે વોકવે હતો તે પણ આપણે પૂરું કરી ગયા છે. આવનારા દિવસોની અંદર દાદા દાદી પાર્ક છે, ખેંગાર બાગ છે, પછી મંગલમ પાસે સુભાષચંદ્ર બોઝવાળું જે ગાર્ડન છે તેને પણ આપણે ડેવલપ કરવા જઈ રહ્યા છીએ. સુભાષચંદ્ર બોઝજીનું જે ગાર્ડન છે તેનું જીવન ચરિત્ર કે ભાઈ આજ દિવસ સુધી કે ભાઈ એમનું કેવી રીતના જીવન ચરિત્ર, એમનો જન્મ ક્યારે, મરણ ક્યારે, એમને શું શું સ્લોગનો આપ્યા, એમને દેશ માટે શું કર્યું, તેમજ તેવું તમામ જીવન ચરિત્ર ત્યાં આપણે આપશું. અને ખાસ કરીને કૃષ્ણાજી પુલ જે વર્ષો વર્ષોથી લગભગ અઢી ત્રણ વર્ષથી આજે બંધ છે, પણ તેનું પણ આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરી નાખ્યું છે. આવનારા દિવસોની અંદર તે ટેન્ડરની સમય મર્યાદા પૂરો થશે ત્યારબાદ આપણે ખોલી અને કૃષ્ણાજી પુલ પણ જલ્દીથી ચાલુ કરીશું. અમે કૃષ્ણાજી પુલની તમામ જે કાયદેસરની જે કાર્યવાહી છે, જે સૈદ્ધાંતિક મંજૂરી મેળવવાની છે, તે પ્રાદેશિક કમિશનરથી, આરસીએમથી, મુખ્યમંત્રીના ટેબલ સુધી પણ એ ફાઇલ ગયેલ હતી. ભારતીય જનતા પાર્ટી અને પક્ષે, સરકારે ખાસ કરીને નાની નાની ચીજ વસ્તુનું ધ્યાન રાખીને આ કૃષ્ણાજી પુલમાં મોરબી જેવી કોઈ હોનારત ન થાય તેનું ધ્યાન રાખી અને નવેસરથી આ પુલિયો બને તેવું આયોજન કરેલું છે.
શું કહેશો?